કોંગ્રેસ કાર્યાલયની તોડફોડ મુદ્દે BJP ને સુપ્રીમ કોર્ટની ચીમકી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ચીમકી સાંભળો.
હું ચોક્કસ હજી સ્પેશિયલ ક્રિમિનલ કરીશ, હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ. જે વલણ રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી રહ્યું. કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી? અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો, તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્રએ, અને અમારા માણસોને તમે આટલા દિવસ અંદર રાખવાની વાત કરતા હતા. આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા, છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી. નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી, આજે આઈઓને હાજર રહેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્નો. નામદાર હાઈકોર્ટ, અમે એને my lord કહીએ છીએ, એ રીતે એમણે એક ઈશ્વરીય દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને જામીન આપ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.